નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર આપની સમક્ષ પ્રસ્તુત છે રાષ્ટ્રદર્પણમાં પ્રસિદ્ધ વાર્તા તેજોદ્વેષ. સૌજન્ય શ્રી રવિન્દ્રભાઈ દવે, દેવ્યાની દવે. આલેખન રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા તેજોદ્વેષ. ઓફિસના પાંચ દિવસ સતત કામ કર્યા પછી શનિવારે નિરાંતે ઉઠવાનું, શાંતિથી તૈયાર થવાનું, સાંજ પડે કોલેજ કે ઓફિસની મિત્ર સાથે મૂવી જોવા જવાનું, કોઈ સરસ જગ્યાએ જઈને સમય પસાર કરવાનો કે બહાર ડિનર લેવાનો. મારો શનિવાર પૂરો. રવિવારનો દિવસ માત્ર મારા માટે, મારી મનગમતી પ્રવૃત્તિઓ માટે. ક્યાંય બહાર જવા કે કોઈને મળવાથી માંડીને ફોન પર વાત કરવાનું એ ટાળું છું, એ સૌ જાણે છે. એટલે રવિવારે મારા ઘરનો બેલ કે મારા સેલફોનની રિંગ ક્યારે રણક્યા જ નથી. આજે નિરાતે ઉઠીને બહાર પડેલું ન્યૂઝપેપર લઈને આવી ને કોફીનું મશીન ચાલુ કર્યું. હેઝલનટ કોફીની સુગંધથી મન અને ઘર બંને તરબતર. કોફીનો કપ હાથમાં લઈને બાલ્કની તરફ ડગ માંડ્યો ને મોબાઈલની રિંગ વાગી. છ ને વાગતી. જેણે કર્યો હશે એને ખબર તો છે જ કે રવિવારે હું અને મારું એકાંત. જા, નથી લેવો, બબડીને આગળ વધી. ફોન સતત રણકતો રહ્યો. ઓફો, સામેની વ્યક્તિ મારા કરતાં વધુ જિદ્દી લાગે છે. હવે વધુ આ રણકાર ખમાય એમ ન હતો, એટલે રિંગિંગ ઓફ કરવા ટેબલ પર મૂકેલો ફોન હાથમાં લીધો. સ્ક્રીન પર સૌરવનું નામ જોઈને આશ્ચર્ય થયું. આમ પાંચ વર્ષે કેમ?
ક્ષણવારમાં જીદ ઓસરી ગઈ ને ફોન લીધો. છેલ્લા પાંચ વર્ષથી જે સૌરવની, જેના ફોનની, એના મેસેજની રાહ જોતી હતી એ સૌરવ હૈયું કૂદીને હાથમાં આવી જશે એવું લાગ્યું. છતાં ભીતરમાં છલકાયેલી લાગણીઓ પર અંકુશ મૂકીને સાવ સપાટ અવાજે પૂછ્યું, Yes. Anu, mummy critical care યુનિટમાં છે. દિવસે ને દિવસે ડાઉન થતી જાય છે. ક્યારે આંખ ખોલે ત્યારે કોઈકને શોધતી હોય એમ બધે બાવરી નજરે જોતી હોય છે. વધુ પડતી નબળાઈને લીધે ખાસ કંઈ બોલી નથી શકતી, એટલે સમજાતું નહોતું કે એને શું જોઈએ છે. બે દિવસથી અસ્ફુટ સ્વરે કંઈક બોલવા મથે છે ત્યારે એમાં તારું જ નામ હોય છે. લાગે છે તને જોવાની, તને મળવાની ઈચ્છા છે. આવીશ પ્લીઝ? અપેક્ષાથી પૂછેલા સૌરવના સવાલોનો શું જવાબ આપું? કયા હકથી સૌરવ મને બોલાવતો હશે? એની મમ્મીને રહી રહીને કેમ મારી યાદ આવી? કેટલાય સવાલો એક સાથે મનમાં ધસી આવ્યા. જવાબ કોની પાસે માંગુ? અનુ, પ્લીઝ એક વાર આવ. જાણું છું તને કહેવાનો હક અમે બંને ગુમાવી બેઠા છીએ. મમ્મીની ઈચ્છાને અંતિમ સમજીને માન આપી શકે તો? અંતિમ ઈચ્છા? જેમણે ક્યારે મારી એક ઈચ્છાની પરવા કરી ન હતી, એમની ઈચ્છા પૂરી કરવાની મારી કોઈ જવાબદારી હતી જ ક્યાં? છતાં બીજા કલાકે હું મમ્મી પાસે ક્રિટિકલ કેર યુનિટમાં હતી. લગ્ન પહેલાં હું અને સૌરવ મળ્યા. મળતાની સાથે બંનેને લવ એટ ફર્સ્ટ સાઇટ જેવી લાગણી થઈ હતી. ચટમંગની પટબ્યા અને હું સૌરવની પત્ની બની. રંગે રૂડી રૂપે પૂરી દિસંતી કોડીલી કોડામણી, સૌરવને અનુપ્રીતાની જોડી દિશે ભારે સોહામણી. કોઈકે ઉત્સાહમાં જોડકણું જોડી લહેકાથી ગાયું. અરે વાહ ગાયત્રી, સૌરવને તું બંને નસીબદાર. સૌરવે કન્યા તારી લગોલગ ઊભી રહે એવી શોધી છે ને? કહેનારના શબ્દોમાં મારી પ્રશંસાની સાથે મમ્મીજી માટેની પ્રશસ્તિનો ભાવ હતો. હું તો રાજી રાજી. મમ્મીજીનું વ્યક્તિત્વ પ્રભાવશાળી હતું. હું એમની લગોલગ નહીં તો થોડીક સાથે ઊભી રહી શકું તોય ગનીમત. છવ્વીસ વર્ષની ઉંમરે ગૃહપ્રવેશ વિશે કેટલીય કલ્પના કરી હતી. કંકુ પગલાં થાશે, હું ઉંબરે ઊભી હોઈશ ને મમ્મીજી આરતી લેશે, વાલથી ઓવારણા લેશે, એકી બેકી રમાશે. મમ્મીજી એમના પાલવના છેડેથી ઘરની ચાવી મારા પાલવે બાંધીને ઘરની બધી જ જવાબદારી મને સોંપશે. હિન્દી ફિલ્મો અને ટીવી સિરિયલો જોઈ જોઈને મનમાં શેખ ચિલ્લીના મહેલ ચણ્યો હતો. હા, વિધિ તો બધી થઈ, પણ જાણે મન વગરની. એમાંય એકી બેકીની વિધિમાં ત્રણેય વાર રૂપિયો મારા હાથમાં આવતા મમ્મીજીના ચહેરા પર અકળભાવ છવાયા. કેટલાય ઉમંગથી વિચાર્યું હતું કે સૌરવ, મમ્મીજી અને હું ત્રણ નદીના સંગમથી જેમ એકમેકમાં ભળી જશું. સૌરવનો પ્રેમ ક્ષણે ક્ષણે અનુભવતી, છતાંય ક્યાંક કોઈ અજાણ પાશમાં એની લાગણીઓ જકડાયેલી કેમ લાગતી? જાણે ધસમસ વહેતા પાણી પર બંધ ના બાંધ્યો હોય. સૌરવ, હનીમૂન મોરેશિયસ કે માલદીવ? પહેલા કુળદેવીએ દર્શન કરવાની મમ્મીની ઈચ્છા છે. હા હા, સંસારના શ્રી ગણેશ તો એવી જ રીતે હોય ને, પણ એ પછી? એ પછી માટે સૌરવ પાસે કોઈ જવાબ ન હતો, કારણ મમ્મીજી. સૌરવ પાંચ વર્ષનો હતો ને પપ્પાનું અવસાન થયું. પ્રભાવશાળી વ્યક્તિત્વ, તેજ બુદ્ધિમત્તાના લીધે સામાન્ય મા કરતાં અલગ તરી આવતા મમ્મીજીએ સૌરવ નજર સામે જ રહે એ વિચારીને ઘરમાં જ પ્લે ગ્રુપની શરૂઆત કરી. સમયની સાથે જુનિયર કેજી અને સિનિયર કેજી સુધી વિકસેલા પ્લે ગ્રુપમાં એબીસીડી શીખવા માંડેલા સૌરવને માસ્ટર ડિગ્રી સુધી પપ્પાની ખોટ ન સાલવવા દીધી.
મમ્મીએ સૌરવ માટે કેટલો ત્યાગ કર્યો છે, સૌરવ માટે રાત દિવસ એક કર્યા છે વગેરે વગેરે સાંભળીને સૌરવ મોટો થયો એમ મમ્મી માટે અહોભાવ વધતો ગયો. મોટો થઈને મમ્મીની હથેળીમાં જગતના સઘળા સુખ ધરી દઈશ. નાના સૌરવનું મન શ્રવણ બનવાની કલ્પનામાં રાચતું. મમ્મીને રાજી રાખવા મમ્મીની મરજી મુજબ વર્તવાની આદત પડતી ગઈ. ફક્ત હું એને પસંદ છું એવું નક્કી કરવામાં મમ્મીની મરજીની રાહ ના જોઈ શક્યો. છોકરી જોતા વેત ગમી ગઈ અને મમ્મીને કહેવાય ના રોકાયો. જીવનનો સૌથી મહત્વનો નિર્ણય લેનારો આ સૌરવ મમ્મી માટે સાવ અજાણ્યો હતો. મમ્મી માટે એનો આ નિર્ણય સ્વીકારવો અસહ્ય હતો, છતાં દીકરો ગુમાવી દેવાની ધાસ્તીના લીધે સ્વીકારવો પડ્યો. આજે સૌરવ જોડે શોભે એવી ને વળી એમની લગોલગ ઊભી રહે એવી કન્યા જોઈને આનંદ થવો જોઈએ, એના બદલે મનમાં ખૂણે તેજો દ્વેષના તિખારાએ સ્થાન લીધું. વહુ આવશે તો સૌરવના પ્રેમમાં ભાગ પડાવશે, સૌરવ અને ઘર પર હક જમાવશે એવી માનસિકતાથી પીડાતા હશે. હું સૌરવની મમ્મીજીની નજીક જવા મથતી હતી ત્યારે સૌરવની આસપાસ એક અદીઠ અભેદ કવચ હોય એવું મને લાગતું. મારે પતિનો પ્રેમ પામવો હતો, એનો અર્થ એ નહીં કે હું પુત્ર છીનવી લેવા માંગતી હતી. મમ્મીજીએ કેમ એવું માની લીધું હશે કે સૌરવને હું એમનાથી અલગ કરી દઈશ? સૌરવ પુત્ર અને પતિ તરીકે બંનેને સાચવી ન શકે? સૌરવ બંને વચ્ચે સમન્વય સાચવવા મથતો, પણ એમાં સહજતાના બદલે સભાનતા વધુ દેખાતી. મમ્મીજી અને મને સાચવવાનો તાલમેલ જાળવવાની મૂંઝવણમાં સૌરવે પોતાની જાતને એક કોચલામાં કેદ કરવા માંડી. સમય જશે એમ સઘળું સહજ થશે, થાળે પડશે એવી વ્યર્થ આશામાં દિવસો મહિનાઓ પસાર થતા રહ્યા. એ દિવસે મારી ઓફિસમાંથી ડે ટ્રીપ પ્લાન થઈ હતી. ડે ટ્રીપ સજોડે પ્લાન થઈ હતી, સહપરિવાર નહીં. મમ્મીજીને એકલા મૂકીને ક્યાંય જવાનું સૌરવ ક્યાં વિચારી શકે એમ હતો.
ક્યારેક હું આગ્રહ કરતી તો ચોકલેટ કે આઈસ્ક્રીમ ખાવા ઈચ્છતું બાળક મમ્મીની પરમિશનની રાહ જોતું હોય, બરાબર એવી જ લાચારીથી એ મમ્મીજી સામે જોઈ રહેતો. એની લાચારી મારી સમજ અને સહનશીલતાની બહાર હતી. સૌરવ, તારી અવઢવ મને સમજાય છે, પણ તું યાદ કર કે આપણે ક્યારે મમ્મીજીને એકલા મૂકીને ક્યાંય ગયા છીએ? તને એવું પણ યાદ છે કે ક્યારે મમ્મીજીએ સામે ચાલીને કે હસીને આપણને ક્યાંય જવા દીધા હોય? મમ્મીજીએ એમ કેમ માની લીધું હશે કે હું તારા પ્રેમમાં ભાગ પડાવી રહી છું? કેમ એ મને સમજી કે સ્વીકારી શકતા નથી? કોઈએ કીધું કે એમની લગોલગ ઊભી રહે એવી છું, એ એમને ન ગમ્યું? પોતાની દીકરી માટે આવું સાંભળ્યું હોત તો એ ખુશ ન થાત? સૌરવ, એમને તું સમજાવી કેમ નથી શકતો? બધા જ સવાલો સૌરવને કરી ચૂકી. એની પાસે એક પણ સવાલનો જવાબ ન હતો. ઘરમાં ત્રણ વ્યક્તિ વચ્ચે જો સૂર ન સંધાતો હોય તો આગળ રાગીણી છેડવાનો કોઈ અવકાશ જ ન હતો. હા, મમ્મીજીએ ક્યારેય મને અવગણી ન હતી, પણ મારી કોઈ ગણતરીએ નહોતી. એ મમ્મીજીએ આજે મને મળવાની ઈચ્છા દર્શાવી હતી. કોઈ ભાવ વગર સ્થિતપ્રજ્ઞતાથી હું એમની સામે બેઠી. મારા હાથ પર એમણે હાથ મૂક્યો. પ્રતિભાશાળી મમ્મીજીમાં કશું કહેવાની, કશું કરવાની તાકાત ક્ષીણ થઈ ગઈ હતી. માત્ર સામે જુએ ને નજર ઘણું જ કહી જાય એવા મમ્મીજીને અત્યારે ઘણું કહેવું હતું અને શબ્દો સાથ નહોતા આપતા. મારો સૌરવ એકલો પડી જશે, તું પાછી આવીશ? ઓહ, તો હજુ એ એમને પુત્ર વધુ નહીં, એમના દીકરાની કેરટેકર જોઈતી હતી. અને આ પાછી આવવાની વાત, જ્યારે ઘર છોડીને નીકળી ત્યારે મમ્મીજી તો ઠીક, સૌરવે પણ એક વાર મને રોકવાનો પ્રયાસ સુદ્ધા નહોતો કર્યો. એક શબ્દ બોલ્યા વગર હું બેસી રહી. બંનેની આંખોમાં અપેક્ષા હતી. કેટ કેટલી વાર વિચારતી કે મમ્મીજી અને સૌરવને મારી ખોટ સાલશે. સૌરવનો ફોન આવશે અને કહેશે, અનુ પાછી આવને પ્લીઝ.
ક્યારેક મમ્મીજીને સમજાશે કે લગ્ન પછી પતિની પત્ની પ્રત્યે કોઈ ફરજ છે. ઘરમાં પગલાં માંડતી કન્યા પતિની સાથે પરિવારનો પણ સ્નેહ અને સાથ ઈચ્છતી હોય છે. ન તો સૌરવનો ફોન આવ્યો કે ન મમ્મીજી તરફથી કોઈ કહેણ આવ્યું. અને આજે આટલા વર્ષોથી જેની રાહ જોઈ રહી હતી એ કહેણ આવ્યું. મમ્મીજી મને પાછી બોલાવે છે ત્યારે ખરેખર તો મને આનંદ થવો જોઈતો હતો, પણ ન થયો, જરાય ન થયો. મમ્મીજીના કહેણમાં મારી સાથે કશું ખોટું કર્યાનો પસ્તાવો કે મારી તરફની લાગણીનો ભાવ જ ન હતો. એ નહીં હોય ત્યારે એમના સૌરવનું શું, સૌરવનું કોણ, એની ચિંતા હતી. પહેલાં મારી અને મમ્મીજીની વચ્ચે ભીસાતા અકળાતા લાચાર સૌરવ માટે મને સહાનુભૂતિ થતી. આજે ચોકલેટ કે આઈસ્ક્રીમ ખાવા ઈચ્છતું બાળક પરમિશનની રાહ જોતું હોય, બરાબર એવી જ લાચારીથી મારી સામે જોઈ રહેલા સૌરવની દયા આવી અને હું હળવેથી મમ્મીજીના હાથમાંથી મારો હાથ ખેંચવીને ઊભી થઈ ગઈ. વાર્તાલેખન રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ.